એ ઉતારો યારતી કુટી ઘરે આવી, કુટી ઘરે આવીને Bablo ફરવા જાશે રે. ઉતારો યારતી કુટી ઘરે આવી.
એ ડોહા, પેલી સકર તો હું જ મારવા દઈશ હો.
હવે નાની નથી, હવે
એ ના, મારે મારવા દઈશ સકર.
સકરની દીકરી થતી. આ છોકરા હાટુ લીધી, તારા હાટુ લીધી છે.
એ હું જવાની પેલા.
એ બાપુ, મારે વારો ક્યારે આવશે?
હવે આ તારી માં જઈને આવે એટલે તારો વારો પછી.
એ હો.
એ બાપુ, મારે કુટી શીખવાની છે, મેં કુટી લીધી એટલે.
એ હા બાપા, કુટી તમારે શીખવાની છે, પણ કુટીને કઈ થવું ન જોઈએ. એક લાખ રૂપિયા દીધા છે.
એ હો.
આ નામ જો, આટલામાં જઈને પાછી મરજે.
એ હો.
એ બાપુ, હું હોતન જાઉં માર બહાર.
એ જા.
એ બેટા બટા બેટા.
એ બા, ધ્યાન રાખીને જાજો હો, પડતા નહીં ક્યાંય.
એ હા. એ હો.
એ જવા દો બા.
જવા દો.
હા,
એ હાલી હાલી.
જવા દો, જવા દો, હાલી હાલી.
એ બા, ઘોડી ચડાવો.
ભલે નહીં મરે ક્યાંય.
અરે જાડિયા, માવો બાવો જ લાય.
શું? એટલે ભલા માણા, મારી પાસે ધાણાદાર લેવાના પૈસા નથી, માવો શાથી લેવો?
નથી, મારી પાસે નથી તારા ડોહા તે.
તે શાક દાળિયા સડી જાય હાલ.
દાડીએ શું વરે તાર બાપ?
તો શું કરવું?
હારો ધાબ મારી ક્યાંક.
હવે આ ચોરી ન કરાય, પકડાય જાય, સામાળ બગાડ નાખીએ.
એમ તારા બાપ પકડાવી. એ મારી દીકરી કૂટી નવી નવી છે હો.
એટલે હા
નહીં
છે હારી હો.
હાલ ઉપાડ લેવી.
એ ના, એ ખબર પડી જશે તો
એટલે ખબર પડે તેરે ને ખબર જ ન પડવા દેવી, શું ખબર પડે?
ઉપાડ લેવી પરબારી ક્યાંક હંતાડ દેવી.
હંતા દેવી એમને.
એ બટા ઉતર, આ રૂપલીન ઘર આવી ગયું, હાલ. એ મારી બેન પણ રહી ને, એને કેતા આવી આપણે પેડા ખાવાનું રૂપલીને.
તે હારું, હાલો બા, કહેતા આવી આપણે.
એ હાલ બટા હાલ.
એ બાપુ, હું તમને કહું છું, એ તમારો છોકરો રહ્યો ને ડબલે જવા ગયો છે, એ આવે ને એટલે ઘરમાં જઈને સિરાઈ લેજો. મારે જાવું છે વાડીએ. હોટ ડોબાન વાસીદું કરવું છે ને વાડીએ નીણ ને બધું કરવા જાવું છે. કામનો પારે નથી વાડીએ તો.
એ રૂપલી, હારું છે ને?
એ હારું હારું, કામેઠીમાં આવો ને.
એ હા, મારો છોકરો કુટી લાયો હોય તે અમે કેવા આયા, તું પેડા ખાવા હાલ એમ.
એ નવું લાયા?
હા, એક લાખ ની લાયા છે.
હે નવી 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 છે આમ જો.
હા તારી
એ આપણે કેદી લીશું?
જેદી લેવી તે ઉપાડી લે ને.
ઉપાડ લેવી.
કોઈ ના આવતું, લઈ લે લઈ લે.
જાવ જવા દે જવા દે.
બે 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 રડવા જ નથી હો.
હા
મારે જવું પડે. ક્યાં છે?
એ બાય દરવાજે મેક્યું છે.
હા તો હાલો હાલો, હું જોઈ જાઉં.
એ હાલો.
એ તમે બેસજો બાપા.
લે
અ બા, મારી કુટી તો હશે ને, ક્યાં જાય મારી કુટી?
અહીં કોણ લઈ ગયું તો કુટી?
એ ડોશી તમે લીધી જ નહીં, ગૌઠા આખા ખોટું બોલો છો.
એ ના, અમે બે બેહીને આયા તા માથે. આ નકી ડોહો લઈ ગયો છે હાંકવા. એ હાલો ડોહા પે જઈ હાલો.
એ હાલો તો.
એ બાપુ, આમાં બાની ક્યારે આવશે? મારે કુટી શીખવી છે.
તાર બાની હમણે આવશે હવે. મને જ લાગે પીડે આવી છે એટલે બધી આટલી બધી વાર લાગી છે.
એ બાપુ, અત્યારમાં કઈ ખારું ખારું બોલો.
એ ડોહા કુટી છે મેકી તે?
હવે તું લઈને જતી હવે.
એ તું લઈ ગયો હોય ત્યાંથી રૂપલીન ઘરેથી.
હું કાંઈ ના લઈ આવ્યો હવે.
હે તો સોરી ગયા કોક બોલ.
કુટી સોરી ગયા.
એ હા,
તારી માને ક્યાં મૂકી હતી કુટી?
એ રૂપલીન ઢકલે મેકી હતી.
શું રૂપની ઢકલે મૂકી હતી તારી માને? લાખ રૂપિયા લાખ રૂપિયા લીધા છે એના.
એ બા, ધ્યાન રખાય ને.
હવે હું કરું?
ના પાડી હતી તારે નથી શીખવી.
શું શું કરું? એ પોલીસને ફોન કરો બાપુ.
લોહી પી ગઈ તું તો ડોશી મારું. લાખ રૂપિયા બૂજ લગાડી દીધું. હાલો આ સાહેબ, ગાયકા ફતેપુરની સોકડી આવો ને, અમારે લાખ રૂપિયા કુટી ચોરી ગયા. કોણ ચોરી ગયા કઈ ખબર નથી સાહેબ. તમે અહીંયા આવો પછી બધી વાત કરું. હા હા હાલ મહનકી અહીંયા હાલ ચોકડીએ સાહેબ આવે છે અહીંયા.
જવા દે પદુડા, જવા દે, પાથરમાં જવા દે, બાર ન્યા જઈને હંતા દેવી છે.
બોલો કે કાયો કા સોકડી આવો, આ કોઈ આવ્યું છે નહીં. આ ફોન વાળા ક્યારે આવશે હવે? કઈ ઘડી કઈ બેવું.
સાહેબ, સાહેબ મેં ફોન કર્યો તો.
તમે?
હા.
આ તે શું થયું?
સાહેબ, મારી નવી નવી કુટી સોરાય છે.
હે?
આજે જ લાવ્યો તો સાહેબ.
એવું? ને
આ ડોશી છોકરો ગામમાં લઈને ગયા તે ગામમાંથી ને ચોરાઈ ગઈ.
ગામમાંથી?
હા.
એ કુટી નંબર શું છે?
કુટી નંબર સાઠ પિસ્તાલીસ.
સાઠ પિસ્તાલીસ.
હા.
લોકેશન બોકેશન છે કઈ નું?
એમાં જીપીએસ કહેતા હતા ઓલા શોરૂમ વાળા.
જીપીએસ?
હા.
દેવા કાઢે આમ જ દેખાડે, આમ જ જેલી છે કુટી.
ઈ બાજુ.
હા હાલો જટ હાલો.
હાલો
બસ બસ બસ, હા રાખ હા રાખ, આમ જો હંતાડ દે આન વાહી જાવ દે. આ બસ લે, હવે ભલે દીકરા મારાના ગોતતા હોય.
હા હા આ કોઈ જડી જ નહીં આપણે.
આમ હજી
તારું ડો રે થોડી ખરખી મૂકી દઉં. ખર ખર ખર.
બસ બસ,
હવે આપણે શા હંતાઈશું?
આ બે જાવી.
હે હા ઈ કરી.
હા
આમ યા આમ યા આ હવે આમ કરી જવું છે.
અલે હા, હાલ હાલ હાલ.
હે હાય હાય.
હે ઉભા રહ્યો.
સાહેબ, મારી કુટી ક્યાં હે?
એટલે મૂંગો મનને કાકા ઘડીક એ
સાહેબ જડી જ જાય છે ને કુટી.
એટલે શાંતિ રાખ, ત્યારે કામ ખબર પડે ને.
સાહેબ લોકેશન ક્યાં હે? લોકેશન
આટલામાં જ છે તમારી બાપ ક્યાંક કુટી.
ગોતો તમારી માને લાખ રૂપિયાની કુટી છે.
એ એ ઉભો ઉભો ઉભો, લોકેશન ફરી ગયું.
શું થયું સાહેબ, શું થયું?
હાથ જ નંબર તે દીધા હે ને.
સાહેબ સાઠ પિસ્તાલીસ છે.
મારા દીકરા હાથ પિસ્તાલીસ દામ છે.
સાહેબ જડી જ જાય છે ને મારી કુટી.
જો ફરી ગયું ટમકું, આમ દેખાડે હવે. હાલો જાત.
હાલો કઈ કા સાહેબ, મારી ગોટી ગોત દીજો તમે.
એટલે મૂગો મરીને કાકા ગોતી દે. હાલો હાલો જાત હાલો.
સાહેબ કેટલાક છે હવે લોકેશન?
આટલામાં દેખાડે તમારું બાપ. અહીંયા જ છે, આટલામાં ગોતો ક્યાંય.
સાહેબ મારી કુટી જડી જ જાય છે ને.
એટલે હા ભાઈ લ્યા. અરે દીકરા
આ સાહેબ આ પડી જુઓ તી.
સાહેબ
જો આ રહી
સાહેબ આજ મારી કુટી છે.
છે ને.
હા
પણ આ મારા દીકરા સોર સોર ના દીકરા ક્યાં ગયા?
મૂકીને ભાગી જાય છે સાહેબ.
હે
હા
મારા દીકરા અંદર બારો નીકળ, બારો નીકળ, નીકળ નીકળ, બારો નીકળ, બારો નીકળ, હે નીકળ,
બહાર નીકળ, ગાડીનો નીકળ ને, મારી કુટી સોરીને વહી ગયો છો.
એ બારો નીકળ ને, ન સંભળાવું કે હું આવું અંદર.
આયો સાહેબ, આયો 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 આયો.
નીકળ બારો. હાલ હાલ હાલ.
ઓય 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 ઓય
કાને અમારી કુટી ચોરી મહણિયા.
એ એ એ એ જો જો જો.
એ એ એ એ ડોહા, એ આ ડોહાને કોક જા. હું સૌ હું બધું પતાવું. હે લા કુટી સોરી હે.
ઈ ઓલા એમ જ કીધું તું.
એ આ બાજુ, એ તું આ બાજુ, આ બાજુ આઈને આ બાજુ.
સાહેબ, એને જ કીધું તું, મેં નથી કીધું.
એને કીધું ક્યાં કરે?
ઓય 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 બાપા, ઓય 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 બાપા.
હે હે આ બધા તું આગળ આય આય આય. હે ભાગતો નહીં ડોહા જાય લે.
નો ભગવાન.
હે કુટી સોરવી કુટી. હે
સાહેબ, જેલમાં લઈ જાવ ને એક જ છોડતા જ નહીં.
સાહેબ ઉભા રહ્યો, એક વાત મને કયો, અમે આટલે બધે ભાગીને વ્યાયા તો તમને ખબર કઈ રીતે પડી કે અમે અહીંયા સીવી?
એ લોકેશન ખોલ્યું કુટીનું.
તારું બાપ ઈ શીખજી કુટી છે, એમાં જીપીએસ લાગેલું છે.
હે હા હાલો બે જેલમાં હાલો આમ હાલો.
લઈ જાઓ, લઈ જાઓ.
જો રૂ
હવે કોઈ દી કુટીનું નામ લીધું ને તો મારી લખી ઠેર.
જો રૂપલી હે ને કુટી અમારી હે ને.
હા હા.
એ લાય ઊંડો હાકલો.
ના, હવે તમારે ના હાંકવી.
હાલો, આમ ઘર ભેગી નહીં થાવ બીજું. હાલો, હું લેતો આવું છું.
એ પણ મને હાંકવા દે ને.
બેતી નહીં થાય લે.
એ હાલો હાલો.
ભેજા બટા આપણે.
એ જવા દ્યો બાપુ.